Palitana શહેરના શક્તિનગર વિસ્તારમાં એક મહિલાની હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં પતિએ પોતાની પત્નીની કરપીણ હત્યા કરી છે. મળતી માહિતી મુજબ સાગરભાઈ નામના વ્યક્તિએ પોતાની પત્ની નિશાબેન ઉપર શંકા રાખતા ઘરમાં જ ખૂની ખેલ ખેલાયો અને નિશાબેનની કરવામાં આવી ઘાતકી હત્યા. આ ઘટનાની જાણ થતાં જ પાલીતાણા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. પીઆઈ તથા પીએસઆઈ સહિતનો મોટો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસની તત્કાલ કાર્યવાહી હેઠળ આરોપી સાગરભાઈને ઝડપી લેવામાં આવ્યો હતો. નિશાબેનના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. હાલ પોલીસ સમગ્ર મામલે આગળની તપાસ ચલાવી રહી છે અને હત્યાની પાછળનું સાચું કારણ પોલીસ તપાસ પછી જ બહાર આવશે. પોલીસના સૂત્રોના જણાવ્યા અનુસાર ઘરેલું મનમેળ અને પતિ દ્વારા પત્ની પર શંકા રાખવાના કારણે આ કરુણ ઘટના સર્જાઈ હોય તેવી શક્યતા છે. હાલ વિસ્તારમાં ભય અને ચકચારનો માહોલ ફેલાયો છે. Bureau report, Gujarat Eye News, Palitana.